હેલો ફેમિલી, કેમ છો બધા? જય માતાજી. સ્વાગત છે તમારું આજના નવા વ્લોગમાં અને I hope કે તમે બધા મજામાં હશો. અમે પણ મજામાં જ છીએ. સવારના બધાને ગુડ મોર્નિંગ ફેમિલી, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અને આજે તો સવારે છે ને જો મસ્ત મજાનો નજારો છે ભાઈ. આજે વાદળ પણ બહુ બધા છે, સુરજ દાદા હજુ સુધી એટલા ઉગ્યા નથી અને આખું આકાશ જો વાદળોથી ભરેલું છે. તો ફેમિલી, હજુ સવારના સાત વાગ્યા છે, આપણે પહોંચી ગયા છીએ સ્કૂલે. અને આજે તો છે ને આમ થોડુંક લો ફીલ થઈ રહ્યું છે, ખબર નહીં શરદી જેવું લાગે છે, કારણ કે સવારે મોર્નિંગ આપણે આવીએ છીએ ને તો ઠંડો ઠંડો પવન પણ એટલો હોય છે જે બધો કાનમાં ભરાય ને એવું બધું થાય એટલા માટે. પણ કંઈ નહીં, તમારે ત્યાં કેવી ઠંડી પડી કે નહીં કહેજો. વચ્ચે બે ત્રણ દિવસ મસ્ત મજાનું આમ કહેવાય ને કે શિયાળો જતો રહ્યો હતો, એટલે એમ હતું કે હાય હવે ઠંડી નહીં પડે. આ તો પાછા બે દિવસથી કન્ટિન્યુ આવી રીતે ઠંડો પવન અને બધું ચાલુ છે. આપણું એડ્રોપ પડી ગયું ભાઈ. અરે રે રે રે, બહુ બહુ ધ્યાન રાખવું પડે છે આવું બધું. ચલો ત્યારે હવે સ્કૂલ પતાવીને આપણે ફરીથી મળીશું.
જો હવે છે ને એ બર્થડે પાર્ટીનું નક્કી થાય છે એકત્રીસ તારીખે અને પહેલી તારીખે સ્પોર્ટ્સ ડે છે, તો બહાર જવાનું નક્કી કર્યું છે. તો જોઈએ કોણ કોણ રેડી છે. મહેશ્વરી મેમ, હા કે ના? આવવાનું છે ને?
સેટરડે નહીં હો.
Friday
Friday ready?
Done.
Arvind sir ready? Herbal Friday હર્બલે done કર્યું છે.
Friday done.
પાર્ટી એમના તરફથી છે એવું એમ છે.
એમના માટે તો એમના માટે તો ફ્રાઈડે ડન ડન.
અનુ મેમ, અરે સંન્યાસી
એટલે
અને પૂનમ મેમ તરફથી પાર્ટી છે.
हाँ, डन।
ઓકે, અને બીજા એક
पर याद रखिएगा, अगर आज हमारे तरफ से होटल की पार्टी ली सबने, तो नेक्स्ट टाइम से जिसका भी बर्थडे होगा, जैसे पार्टी मैंने दी सबको वैसा ही देना है। ये समोसे, वड़ा पाव और इस तरीके से खर्चा नहीं चलेगा।
मैंने तो गारंटी दी थी ना, मैंने तो स्वीट और स्पाइसी दोनों रखा था। मैंने तो स्वीट और स्पाइसी दोनों रखा था।
नेक्स्ट नेक्स्ट ईयर मैरिज करके चली गई वो तो फिर आपको लेके जाना ही पड़ेगा, इसका भी याद रखिएगा जी। ये
नहीं जाना है, मैरिज नहीं करना है। अब मैं वहां पे बुलाऊंगी बस।
जो भी हो,
अब तो तसल्ली हो गई, तसल्ली हो गई।
बुलाना नहीं है, बुलाए, सुनिए ना, बुला बुलाएंगे वो एक अलग होगा, पर यहाँ पे आपकी बर्थडे की पार्टी वो अलग होनी चाहिए।
देखो, मैं मैं इसमें कुछ कहना चाहूंगा। मैं मैं कहना चाहूंगा, कुछ किसी का पार्टी नहीं, सोल्जरिंग करो, पर सोल्जरिंग में अगर दो सौ नौ आते तो कुछ लोग दो सौ पाँच दे रहे, वो ना दे।
હા હા, ફ્રાઈડે સેટરડે બંને દિવસ, બસ બંને દિવસ. ચલો હવે ઘરે જઈએ જઈએ ફેમિલી, હવે આપણે ઘરે ટાઈમ થઈ ગયો.
બા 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 ક્યાં ગયા?
અગિયાર વગાડ દે હુવા હુવા.
કિલ્યો કિલ્યો જો બા આમ જોવે.
પપ્પા જતા રે પપ્પા, પપ્પા જતા રે બાબા.
ટાટા ટાટા કરે, જો ટાટા ટાટા કરે.
આવજો આવજો. હું જોઉં છું પપ્પા, જો ઉપર જોઈ ગયો. ઉપર કોણ છે?
અલ્યા અન ભાઈ ઉપર અહીંયા આંટી છે એના, હે ને? જબરો મારી બેઠો, નજર ક્યાં ની ક્યાં પહોંચી ગઈ એની. હવે સાડા પાંચ થવા આયા, આપણે પાંચ વાગ્યાના ધીરુભાઈ રમાડીએ છીએ.
ના, શાક કરવા, શાક કરવા
અત્યાર સુધી ધીરુભાઈ રમાડી લેવા પડે, કારણ કે શિવબા છે ને અત્યારે સાડા પાંચે ઘરે આવે, એટલે એ આવે ને એટલે ધીરુને કોઈને અડવા ના દે, મને બી નહીં.
સકરિયા ની શાક
આપણે આવ્યા છીએ કલીકુંડ, કારણ કે શિવબા છે ને જો, એટલે એના dance class આજથી બને તો જોઈન કરાવવાનું છે આપણે, એટલા માટે આવ્યા છીએ. બહુ જોઈ જોઈને ચાલુ પડે એમ છે ભાઈ. પહેલા તો કલીકુંડ ગોતવાનું છે કઈ જગ્યાએ છે એ. શિવબા હવે પહોંચી ગયા છે. શિવનિયાબાની પ્રેક્ટિસ આજથી જ ચાલુ થઈ ગઈ છે. હવે બેનબા છે ને કન્ટિન્યુ આવી રીતે, મતલબ એનો છે ને ટાઈમિંગનું બહુ કેવડાવે છે. નૂનની એની સ્કૂલ છે, સાંજનો ટાઈમ એને હોમવર્ક માટે મળે અને પછી આ નહીં, હા, સાડા આઠ સાડા આઠથી દસ વાગ્યાનું પાછું એનું ટ્યુશન હોય, અને અત્યારે dance ક્લાસનો ટાઈમ છે છ થી આઠ, એટલે <laughs> બહુ કેવડાવે એમ છે. બસ ફિટ થઈ જાય ને તો ડેલી આપણે હવે છે ને એને ક્લાસીસ જોઈન કરાવવાના છે. જોઈએ હવે આગળ શું થાય છે.
वन टू, देखो मेरे हैंड और आप ये पकड़े हुए मेरे ऐसे। आगे फिर से five six seven go one two three four five six seven, नहीं राइट हैंड है, राइट हैंड को ऊपर लो, सेवन एट में सामने देखना है, एट।
ફેમિલી છ વાગ્યાના ગયા હતા ને ટાઈમિંગ હતો છ થી આઠનો, એટલે છે ને આઠ વાગ્યા પછી આપણે ઘરે આવ્યા. ત્યાં તો મમ્મીને લોકોએ જમી બી લીધું હતું. હું શિવ બે જ બાકી હતા, તો જમી કરીને હવે થયા છીએ આપણે ફ્રી. અને આજના દિવસે શિવબાને આ કંઈક નવીન મળ્યું ને તો એને મજા આવી ગઈ. અને બેન મજા તો આવી, પણ બેન છે ને પછી ટ્યુશનમાં નથી ગયા, કારણ કે એને સાડા આઠથી દસ વાગ્યાનું ટ્યુશન હોય છે. તો બસ હવે છે ને થાકી એટલા ગયા પહેલા જ દિવસે કે એને ટ્યુશનમાં જવાની રજા પાડી દીધી. તો જો આજનો દિવસ આપણો કંઈક રહ્યો છે આવો. અને બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, અને ચેનલ ઉપર નવા હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરીને આ બેલ આઇકનને ઓન કરજો. મળીશું ફરીથી નવા એક બ્લોગ સાથે આવતીકાલે, ત્યાં સુધી જય માતાજી.